નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના માંજલપુર ખાતે જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશન દ્વારા શહેરના સૌથી યુવા સી એ પ્રિયાંશી પંડ્યાનું સન્માન કરવામાં આવ્યું. શહેરના માંજલપુર વિસ્તારમાં શિતોર્યુ કરાટે ફેડરેશન દ્વારા અધ્યક્ષ હેતલ ધાયબર, જયેશભાઈ ધાયબર, રેખાબેન પંચાલ દ્વારા કરાટેના વર્ગ ચલાવવામાં આવે છે અને અહીંથી ઘણા ખેલાડીઓએ દેશ વિદેશમાં અને ખ્યાતિ મેળવી વડોદરાનું ગૌરવ વધાર્યું છે. આજના યુગમાં શિક્ષણની સાથે સાથે સ્વ બચાવ તથા શિસ્ત પણ ખૂબ જરૂરી છે. સાથે જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી રમતગમત ક્ષેત્રે યુવાને પ્રોત્સાહન આપી રહ્યા છે, ત્યારે માંજલપુરમાં જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશન પણ નાના નાના બાળકોને રમતગમત ક્ષેત્રે આગળ લાવવામાં મહત્વનું યોગદાન તો આપી જ રહ્યું છે. સાથે સાથે બાળકોમાં શિસ્ત અને આત્મરક્ષા કેળવવામાં અને તેઓના અંદર રહેલી પ્રતિભાને બહાર લાવવાનું ભગીરથ કાર્ય કરી રહ્યું છે. તો બીજી તરફ શહેરના પ્રેરણાદાયી લોકોને સન્માન આપવાનું ચૂકતા નથી. ત્યારે તાજેતરમાં જ શહેરમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર સૌથી યુવા એવા પ્રિયાંશી પંડ્યા અને તેમના માતા પિતાનું જય શિતોર્યુ કરાટે ફેડરેશન દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે યુવા સીએ પ્રિયાંશીએ જય શિતોર્યુ કરાટે ફેડરેશનના હેતલબેન ધાયબર, જયેશ ધાયબરનો આભાર વ્યક્ત કર્યો. સાથે જ તેમણે ખેલાડીઓને તથા તેઓના વાલીઓને પ્રેરણાદાયી સંદેશ આપતા જણાવ્યું કે જીવનના કોઈપણ ક્ષેત્રમાં ઉતાર ચઢાવ આવશે, પરંતુ ત્યારે ડગ્યા વિના પોતાના લક્ષ્યને વળગી રહીને મહેનત કરતા રહેશો તો સફળતા અચૂક મળશે. માતા પિતાએ પણ પોતાના બાળકને કયા ફિલ્ડમાં રુચિ છે તે જાણી સમજીને તેને પ્રોત્સાહિત કરવા જોઈએ અને ધોરણ બાર સુધીનો અભ્યાસ એ તમારા ભવિષ્યના કારકિર્દી માટેનું બેઝ છે, જે આગળનું ભવિષ્ય સુનિશ્ચિત કરે છે. માટે મહેનતનો કોઈ વિકલ્પ નથી. ગુજરાતીમાં કહેવત છે કે સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નાય. માટે તમારી સફળતા એ તમારા આત્મવિશ્વાસ અને તમારી મહેનત પર નિર્ભર કરે છે.
આજે જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશન તરફથી આજે મારી દીકરી જે સીએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થઈ તેનું સન્માન કર્યું. તેના માટે અમે મારી દીકરીને છે ને જ્યારે આઠમા ધોરણથી જ અમે એને એ રીતે જ તૈયાર કરેલી કે ભાઈ, તને જે ફિલ્ડમાં જવું હોય, તને જ્યાં જે ચોઈસ હોય, તને જે તને લાગે કે મને આ ફિલ્ડમાં સારું છે, એ રીતે તું તૈયારી રાખજે અને તને કદાચ એમાં તું ફેલ બી થાય તો કંઈ ગભરાવાનું નથી. આ જિંદગીમાં ડાઉનફોલ ને અપ આવવાનું જ છે, તમારે તમારે એ રીતે જ આગળ વધો. એવી રીતે અમે એને ઘણી સમજાવીને તૈયાર કરેલી હતી અને એ રીતે જ એ આગળ વધીને થ્રુ આઉટ આજે બાવીસ વર્ષમાં એને આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું પાસ થઈ ગઈ છે. તે અમને બહુ પ્રાઉડ થાય છે અને આમ જયેશભાઈનો ઘણો આભાર કે અમને આ ક્ષણે અમને અહીંયા આગળ એ કર્યા.
સન્માન કરવામાં આવ્યા છે, શું કહેશો તમે?
First of all, thank you to Jayesh sir and this Karate Association for giving me this opportunity. પહેલાં તો આજે બધા સ્ટુડન્ટ્સ છે, એમનો મેં આજે ઉત્સાહ જોયો જે પ્રમાણે એ લોકો, હું જ્યારે અહીંયા વેઇટ કરતી હતી તો ત્યારે એ લોકોની કંઈક ફ્રોગ રેસ ને ડક રેસ ચાલતી હતી.
તો એટલું એટલું સ્પીડમાં ને એટલું એન્થુઝિયાસ્ટિકલી એ લોકો ફ્રોગ રેસ કરી રહ્યા હતા કે આ જ એન્થુઝિયાઝમ આપણને લાઈફમાં જોઈએ છે, કે જેવી રીતે આપણે નાનપણમાં હોઈએ છીએ કે ઉત્સાહ જે હોય છે એ તમે આખા તમારા પીરિયડ, તમારી લાઈફ સુધી કેરી કરો કે થાકી ના જાઓ. લાઈક હમણાં અને એ બીજી એક વાત મને ખાસ આ લોકોની ગમી કે જ્યારે એ લોકોને પૂછવામાં આવ્યું કે તમને શું બનવું છે, તો એટલીસ્ટ કોઈકના પાસે કંઈકનો કંઈક તો આન્સર છે જ. ભલે આગળ જઈને એ લોકોનું ચેન્જ થાય, પણ એમના માઇન્ડમાં એમનું ડ્રીમ છે. જેવી રીતે મારું ડ્રીમ હતું કે મને સીએ બનવું છે અને and I cracked it in first attempt. હું ટ્વેન્ટી ટુ યર્સની છું અને હમણાં હું સીએ છું. જસ્ટ મારું બે દિવસ પહેલાં જ રિઝલ્ટ આવ્યું અને આઈ એમ સો હેપી કે ભાઈ, એટલે મારે બધા પેરેન્ટ્સને ફર્સ્ટ ઓફ ઓલ એ કહેવું છે કે તમારા તમારા છોકરાઓને પૂછો કે તમારું શું ડ્રીમ છે. શાંતિથી એમના સાથે બેસો અને એમને કન્સલ્ટ કરો કે તારે શું બનવું છે, તને શું લાઈફમાં ગમે છે, અને એ જે તમારો આન્સર હોય એને ફૂલ સપોર્ટ કરો. જેવી રીતે મારા પેરેન્ટ્સે મને મારી થ્રુઆઉટ જર્નીમાં મને ફૂલ સપોર્ટ કર્યું છે કે તને જે બનવું છે એ તું બન, because જ્યાં સુધી તમને મનગમતી વસ્તુ નહીં હોય ત્યાં સુધી તમે એ અચીવ નહીં કરી શકો. અને એનું બેઝ હમણાંથી જ થશે. ઇલેવન ટ્વેલ્થ, ફર્સ્ટ સ્ટેન્ડર્ડથી લઈને ટ્વેલ્થ સ્ટેન્ડર્ડ સુધી જે બેઝ છે એ જ તમને આગળ કામમાં લાગ કામમાં લાગશે. તો તમે પહેલેથી જ વિચારો કે તમને શું કરવું છે. અને જે કરાટે રિયલી હમણાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે for girls and as well as for boys, કેમ કે જે પ્રમાણે હમણાં આખા દુનિયામાં જે ચાલી રહ્યું છે, સેલ્ફ ડિફેન્સ is must. તો તમે ભણો છો એના સાથે તમારી કંઈક કરિક્યુલર, એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી રાખો, કરાટે કરો તમે, કેમ કે કરાટેમાં જે તમને શીખવાડે છે કે તમે ટુર્નામેન્ટમાં જાઓ તો એ પહેલાં જે તમારી પ્રેક્ટિસ છે કે ટુર્નામેન્ટમાં જઈને તમારે તમે કેટલા અલર્ટ છો કે તમારી સામેવાળો તમને અટેક ના કરી દે એ પહેલાં તમે એમને અટેક કરો ત્યારે તમે જીતશો, રાઈટ? તો એ જ પ્રમાણે તમારે લાઈફમાં પણ એ જ કરવાનું છે કે તમે કેટલા અલર્ટ છો, તમે તમારી ફિલ્ડ તમને કેટલું તમે ઇમ્પોર્ટન્ટલી એને લઈ રહ્યા છો અને કેવી રીતે તમે આગળ જઈ રહ્યા છો, that is very important. હર સ્ટેજમાં જરૂરી નથી કે તમે આગળ જ વધશો કે તમને તમારા સાથે બધું સારું જ થશે. ડાઉનફોલ પણ આવશે, પણ એને એટલીસ્ટ એક્સેપ્ટ કરો કે ભાઈ, ડાઉનફોલ છે તો કંઈ નહીં, કાલે હું આના કરતાં વધારે સારું કરીશ. આજે મારા ઓછા માર્ક્સ આવ્યા છે કે આજે મને ટીચરે લડ્યું છે, તો ટીચરે તમને બોલે છે તો શેના માટે બોલે છે? કે તમે ઇમ્પ્રૂવ કરશો. ટીચર તમને કહી રહ્યું છે કે મેથ્સમાં તારા સારા માર્ક્સ નથી આવ્યા, તો take it in a positive way કે હા, ટીચરે કીધું છે એટલે કંઈક તો હશે, તો નેક્સ્ટ ટાઈમ હું સારું કરીશ, નેક્સ્ટ ટેસ્ટમાં હું વધારે માર્ક્સ લાવીશ કે નેક્સ્ટ ટેસ્ટમાં હું ફૂલ માર્ક્સ લાવીશ. એટલીસ્ટ તમે જે તમને કહેવામાં આવે છે કે જે તમારા સરાઉન્ડિંગ થઈ રહ્યું છે ને એક્સેપ્ટ કરો અને તમે આગળ વધો. એ જ તમારે લાઈફમાં પણ કરવાનું. અને બધા પેરેન્ટ્સને હું એ જ રિક્વેસ્ટ કરીશ કે તમારે તમારું ભલે તમારું બેબી બહુ નાનું છે, પણ એટલીસ્ટ એને તમે પૂછો કે એને શું કરવું છે.
પછી તમે એને ફૂલ સપોર્ટ કરો અને એની સાથે એની જર્નીમાં રહો અને સ્ટાર્ટિંગથી જ તમે ધ્યાન રાખજો, because આ જે ચાલી રહ્યો છે એમનો ફેઝ બહુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે બેઝ બનાવવા માટે. એટલે તમે સ્ટાર્ટિંગથી એમના સાથે રહેજો અને બસ, thanks to all of you.
આપનો પરિચય?
I am a chartered accountant right now and I am working in a consultancy firm.